નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં મમતા દીદીનો યુ ટર્ન અને સ્વાતિ માલિવાલ પ્રકરણમાં આવેલો પલટો, એની આપણે ચર્ચા કરવી છે. રાજકીય માહોલમાં કોઈ પણ પ્રકરણ કેવી રીતે રાજકીય પલટા લે છે એના આ બંને ઉદાહરણો છે. આમ તો આપણે મમતા દીદીની વાત કરી અને મમતા દીદીએ કહ્યું કે ઇન્ડિયા ગઠબંધન જ સત્તામાં આવે છે કેન્દ્રમાં, પણ અમે એટલે કે તૃણમૂલ કોંગ્રેસ એ બહાર રહીને એને ટેકો આપીશું, સરકારમાં નહીં જોડાઈએ. આગલે દિવસે એમણે એ કહ્યું અને પછી શું ચમત્કાર થયો એ ખબર નથી, પણ એક પલટો આવ્યો અને એમણે કહ્યું કે હું તો ઇન્ડિયા ગઠબંધન એની પ્રેરણા સ્ત્રોત છું, એને ઇવોલ્વ કરવા માટે, ઇન્ડિયા ગઠબંધન વિપક્ષી એકતા સર્જવા માટે હું મહત્વની ભૂમિકા ભજવનારી છું અને હું એની સરકારમાં ન હોઉં એવું થોડું બને. રાજકારણીઓ ક્યારે શું બોલે એ કંઈ કહેવાય નહીં ને આપણે લોકો તાળીઓ પાડીએ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. આપણા નરેન્દ્રભાઈ ગુજરાતમાં એમ કે ગુજરાતીઓનો સ્વભાવ એટલે મારે શું અને મારું શું, અને લોકો તાળીઓ પાડે. અરે તમારી પ્રકૃતિના સંદર્ભમાં એ કહે છે. અને અત્યારે જે જુઠ્ઠાણાઓનો આખો એક માહોલ ચાલી રહ્યો છે આખા દેશમાં, એ આપણે સમજી શકીએ છીએ. પણ મમતા દીદીનો કેટલો ભરોસો કરી શકાય અને કેજરીવાલનો કેટલો ભરોસો કરી શકાય એ વિશે અમને હંમેશા શંકા રહે છે, કારણ કે ગમે ત્યારે વંકાઈ જાય. કેજરીવાલે એમ કહ્યું હતું કે રાહુલ ગાંધી એ કોંગ્રેસને પતાવી દેશે, કોંગ્રેસને ખતમ કરી નાખશે. અને તમને ખ્યાલ હોય તો કેટલીક વખત એવી ઘોષણાઓ થાય છે કે કેજરીવાલ, રાહુલ ગાંધી અને અખિલેશ યાદવ એ સાથે મળીને રેલી સંબોધવાના છે, પરંતુ રાહુલને બદલે ત્યાં મલ્લિકાર્જુન ખડગે પહોંચે છે, રાહુલ ત્યાંથી અલોપ હોય છે. મને લાગે છે કે રાહુલને કેજરીવાલના શબ્દો કઠતા હશે, પરંતુ કેજરીવાલ જ્યારે જેલમાં ગયા અથવા કેજરીવાલને માથે જ્યારે સંકટ આવ્યું ત્યારે રાહુલે ગ્રેસફુલ બિહેવિયરથી એને સમર્થન આપ્યું છે. પણ કેજરીવાલમાં એ વિવેક નથી એ આપણે બધા જાણીએ છીએ. કેજરીવાલ એ જ વિશ્વમન કરે છે જે નરેન્દ્ર મોદી કરે છે.
બંનેના ગોત્ર તો લગભગ એક જ છે અને બાયો ચડાવવી અને લડાયક મિજાજ બતાવવો એમ કંઈ શાસન ન થાય. 10 વર્ષનું શાસન, એમાં તમે શું કર્યું એની વાત કરવાને બદલે કોંગ્રેસે દેશના ભાગલા પડાવ્યા આઝાદી પછી, તો મોદીને ખબર હોવી જોઈએ કે એ વખતે કોંગ્રેસના સૂત્રધાર એ પંડિત જવાહરલાલ નહેરુની સાથે સાથે સરદાર પટેલ પણ હતા અને નરેન્દ્ર મોદી સરદાર પટેલને કેમ ભાંડે છે એવો પ્રશ્ન અમે તો સતત કરીએ છીએ, કારણ કે ઇતિહાસના અમે જ્ઞાતા છીએ. આ હકીકત છે. અને ભાગલાનો સ્વીકાર કરવામાં ગાંધીજીના બંને પટ્ટ શિષ્યો એ સૌથી અગ્રેસર હતા. ગાંધીજીએ કહ્યું હતું કે ભાગલા તો ઓવર my dead body. ત્યારે સરદાર પટેલ અને પંડિત જવાહરલાલ નહેરુ આ જ ક્રમમાં એમણે ભાગલાનો સ્વીકાર કર્યો હતો, કારણ કે એ સિવિલ વોર અટકાવવા માંગતા હતા. ભવિષ્યમાં જેને શાંતિ સ્થપાય એને માટે એમણે આ ભાગલા સ્વીકાર્યા હતા. એ ઇતિહાસ એ જે લોકોએ આઝાદીની લડતમાં ક્યારેય ભાગ નથી લીધો, જેમના પૂર્વસૂર્યોએ ભાગ નથી લીધો, હિન્દુ મહાસભા, મુસ્લિમ લીગ, એણે છે ને અંગ્રેજો સાથે સતત રહીને એમની કુર્નિશ બજાવી છે, એના અનુગામીઓ એ આપણને દેશભક્તિ શીખવે ત્યારે મને લાગે છે કે પ્રજાએ સમજવાની જરૂર છે સાચો ઇતિહાસ શું છે. મમતા દીદીનું ગોત્ર કોંગ્રેસ છે અને મમતા દીદી કોંગ્રેસમાંથી ફારેગ થઈને તૃણમૂલ કોંગ્રેસ એમણે સ્થાપી. એની સાદગીને સલામ કરવી પડે, પણ ત્રીજી વખત એ મુખ્યમંત્રી બને છે અને ભારતીય જનતા પાર્ટીની સત્તા પીપાસા પશ્ચિમ બંગાળમાં એ સરકાર રચવા માટેની એ અધૂરી રહી જાય છે, ત્યારે ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સ, આ બધા એના બી ટીમના જે સાથીઓ છે એ કામે વળે છે, ડરાવે ધમકાવે છે. અરે જે હાઈકોર્ટના જજ તરીકે બેઠા છે, જે ન્યાય તોડવા માટે બેઠા છે, એ ભારતીય જનતા પાર્ટીના પક્ષધર છે. એ તો સાબિત થઈ ગયું બંગાળમાં, અને એમની સામે પણ કેસ છે.
એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર થઈ જાય છે, ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય છે વીઆરએસ લઈને, અને એમના ચુકાદાઓ, તમામ ચુકાદાઓ રિવ્યુ થવા જોઈએ એવું કાયદાના અભ્યાસી તરીકે મને પણ લાગે છે કે એમણે ખરેખર ચુકાદાઓ જે આપ્યા એ ચુકાદાઓ એ ભારતીય જનતા પાર્ટીની ફેવર કરવા માટે આપ્યા હતા કે કેમ, એ પ્રશ્ન પણ ઊભો થાય છે. મમતાદીદી ને વડાપ્રધાન થવું છે અને હજુ ઇન્ડિયા ગઠબંધનની અંદર કોઈ વડાપ્રધાન બનશે એ નિશ્ચિત નથી, કોઈ નક્કી નથી કરાયું. પહેલા બહુમતી તમે હાંસલ કરો, ઇન્ડિયા ગઠબંધન બહુમતી હાંસલ કરે અને પછી જ એને વડાપ્રધાનનો પ્રશ્ન આવે. ભારતીય જનતા પાર્ટીમાં તો વડાપ્રધાન 2029 પછી પણ એના ઉમેદવાર એ નરેન્દ્ર મોદીએ સ્વઘોષિત કરી દીધા છે પોતાને જ, પણ આ વખતે એમનો વિશ્વાસ ડગી ગયો છે. 400 પારની વાતો કરી છે એમણે અને એમને કેટલી બેઠકો મળશે એ ખબર નથી, પણ અંધભક્તો તો આયેગા તો મોદી આટલું કે છે, પણ એમની પાસે તર્ક નથી. આયેગા તો મોદી, અરે 10 વર્ષનો હિસાબ આપો, તમે શું કર્યું એની વાત કરો. નહેરુની વાત, ઇન્દિરાની વાત, નહેરુ ખાનદાનની વાત, એ કર્યા કરવાની વાત, અને પાછી રામ મંદિર, જો કોંગ્રેસ સત્તામાં આવશે તો રામ મંદિર પર બુલડોઝર ચાલશે, આવી ઉશ્કેરણી કરે. અને ચૂંટણી પંચ એ મૂક પ્રેક્ષક બનીને બેઠું છે, એને તો વિપક્ષને જ નોટિસો આપવી છે, નરેન્દ્ર મોદીને નહીં. આ જ પ્રશ્ન છે. એટલે મમતા દીદીએ ફેરવી તોડ્યું છે અને કહ્યું છે કદાચ એ વડાપ્રધાન પદના ઉમેદવાર થવાની તક એ છોડે નહીં, અથવા એમને તક ઉપલબ્ધ છે, બની શકે કે એમને વડાપ્રધાન બનાવવામાં આવે અને એમની એવી અપેક્ષા પણ હોય, દરેકને મહેચ્છા હોય, જેમ કેજરીવાલને પણ વડાપ્રધાન થવાની અપેક્ષા છે. પણ વડાપ્રધાન કોણ બને એ પહેલા તો એમણે બહુમતી લાવવી પડે અને નરેન્દ્ર મોદીની ભારતીય જનતા પાર્ટી જો બહુમતી ન લાવી શકે તો નરેન્દ્ર મોદી વડાપ્રધાન ન થઈ શકે, એ એટલું જ નિશ્ચિત છે. પછી સાંઠગાંઠ કરીને જો બહુમતી ઊભી કરવાની હોય તો નરેન્દ્ર મોદી સિવાયની વ્યક્તિ ભારતીય જનતા પાર્ટીની એ વડાપ્રધાન બની શકે.
પણ અત્યારે જે આ ખેલ ચાલી રહ્યા છે એમાં સ્વાતિ માલીવાલ, એક મેમ્બર ઓફ પાર્લામેન્ટ આમ આદમી પાર્ટીના, આપણે એની ગઈકાલે ચર્ચા કરી હતી, પણ આજે એમાં પણ પલટો આવ્યો છે. એમાં પલટો એટલા માટે આવ્યો છે કે માલીવાલની સાથે જેણે મારઝૂડ કરી એ મારઝૂડ કરનાર કેજરીવાલના પીએસ બિભવ કુમાર, એમની સામે પોલીસે કેસ નોંધ્યો છે. અને અમારી પાસે આ આખી વર્બેટીમ આખી નોંધ એટલા માટે છે કે કન્ટેન્ટ એની જે છે, જે સ્વાતિ માલીવાલે એ કેજરીવાલને મળવા જાય છે અને ત્યાં એમની સાથે આ ભાઈ મારઝૂડ કરે છે, એને આપણે કન્ડેમ કરીએ છીએ. કે છે કે એને એની અંદર શબ્દ પ્રયોગો પણ આણે કોટ કર્યા છે સ્વાતિ માલીવાલે કે તું कैसे हमारी बात नहीं मानेगी, कैसे नहीं मानेगी, साली तेरी औकात क्या है कि हमको न कर दे, समझती क्या है खुद को नीच औरत, तुझे तो हम सबक सिखाएंगे. મને લાગે છે કે આવા શબ્દો એ એક સરકારી અધિકારી, પીએસ હોય, ચીફ મિનિસ્ટરનો પીએસ હોય, એને આ શબ્દો શોભતા નથી. અને એના માટે પણ ભ્રષ્ટાચારના અનેક આક્ષેપો છે અનેક બાબતોમાં, અને કેજરીવાલને વાલા લાગે છે. કેજરીવાલ અને સ્વાતિ માલીવાલ એ ભ્રષ્ટાચાર વિરોધી ઝુંબેશ ચલાવનારા રહ્યા છે, પરંતુ જ્યારે સત્તા આવે છે ત્યારે ભ્રષ્ટાચાર શિષ્ટાચાર થઈ જાય છે. Bibhav threaten me and said, कर ले जो तुझे करना है, तू हमारा कुछ नहीं बिगाड़ सकती, तेरी हड्डी पसली तुड़वा देंगे और ऐसी जगह गाड़ देंगे किसी को पता भी नहीं चलेगा. કેજરીવાલનો પીએસ જો આવું કહી શકે તો મને લાગે છે કે એ ભારતીય લોકતંત્રમાં આ શરમજનક બાબત છે. અને કેજરીવાલ પાછા એને લઈને ફરે છે. આજે આ ભાઈએ પાછો સ્વાતિ માલીવાલની વિરુદ્ધમાં કેસ દાખલ કર્યો છે કે એણે છે ને બુમરાણ મચાવી, અમારી સાથે બદતમીજી કરી વગેરે વગેરે વગેરે. એ છે ને એ એમણે ક્રોસ કેસ કર્યો છે. અને આ જે આખી એની વર્બેટીમ અમને જે મળે છે એ જે ભાઈ કપિલ શર્મા એ આમ તો આમના આમ આદમી પાર્ટીના એ ભાઈ હતા અને સોરી, કપિલ શર્મા નહીં, કપિલ મિશ્રા. કપિલ મિશ્રા તમને યાદ હશે કદાચ. એ કપિલ મિશ્રા કોણ? કપિલ મિશ્રા એ આમ આદમી પાર્ટીના એમએલએ હતા. એ એવા એમએલએ હતા કે જેમણે ગુજરાતના આઈએએસ ઓફિસર અને કચ્છના કલેક્ટર રહેલા પ્રદીપ શર્માએ માનસી સોની અને નરેન્દ્ર મોદીના સંબંધો અંગે સુપ્રીમ કોર્ટમાં જે સોગંદનામું કર્યું હતું, એ આખું સોગંદનામું દિલ્હીની વિધાનસભામાં વાંચી સંભળાવ્યું હતું. ત્યારે આમ આદમી પાર્ટીના એમએલએ હતા અને કોઈક ચમત્કાર થયો, એ આજે ભારતીય જનતા પાર્ટીના દિલ્હીના ઉપાધ્યક્ષ છે. આ જે એમણે સોગંદનામું વાંચી સંભળાવ્યું હતું એ દિલ્હી વિધાનસભાના રેકોર્ડ પર છે. અને મને લાગે છે તમને તમારામાંથી જેમને રસ હોય એ કદાચ યુટ્યુબ પર એ કપિલ મિશ્રા એ વાંચતા હોય એવું તમને એ આખું લાઈવ પણ સાંભળી શકશો. પણ એ ભારતીય જનતા પાર્ટીમાં છે અત્યારે. અને આ સ્વાતિ માલીવાલની આજે વિગતવાર જે એની અરજી છે એ કપિલ મિશ્રાએ એમના ટ્વિટર અકાઉન્ટ એટલે કે એક્સ અકાઉન્ટ ઉપર મોદી કા પરિવાર, કપિલ મિશ્રા મોદી કા પરિવાર છે, એમણે પોસ્ટ કરી છે અને એ આખો વિગતવાર એની અંદર આપવામાં આવ્યું છે. સ્વાતિ માલીવાલે ફરિયાદ નોંધાવી, પોલીસ એમને લઈને કેજરીવાલના નિવાસસ્થાને એટલે કે ચીફ મિનિસ્ટરના ઓફિશિયલ નિવાસસ્થાને પણ ગઈ અને એ આગળની કાર્યવાહી ચાલી રહી છે. માલીવાલનું સ્ટેટમેન્ટ એ રેકોર્ડ કરવામાં આવ્યું 30 હજારી કોર્ટના મેજિસ્ટ્રેટ સમક્ષ અને એણે એમાં એક એ નિવેદનમાં કહ્યું છે કે એની જે વિગતો એણે આપી છે કે એનો મેડિકલ ટેસ્ટ કરવામાં આવ્યો, 3 કલાક સુધી ચાલ્યો, એને ક્યાં ઈજા થઈ છે એની પણ વાત થઈ, એના ઉપર હુમલો કરાયો, એને છાતીમાં, પેટમાં, કમરપટ્ટાની નીચે એ રીતે જે રીતે ગળદાપાટું થયા એની પણ એણે વાત કરી છે. મેં માસિક ધર્મ સે ગુજર રહી હું એવું પણ એણે એફઆઈઆરમાં કહ્યું હતું. मैंने उनसे बार बार कहा कि मैं मासिक धर्म के दौर से गुजर रही हूं, कृपया मुझे जाने दो, पर मुझे जाने नहीं दिया। फिर मैं वहां बैठ गई। मैं ड्राइंग रूम के सोफे पर गई और हमले के दौरान जमीन पर गिरे और अपने चश्मे को उठाया। उसके बाद 112 नंबर पर फोन किया और पुलिस को सूचना दी। હવે આ આખું પ્રકરણ એ જે કેજરીવાલના બીજા મંત્રી છે આતિશી, એમના લાડકા મંત્રી છે, અને કેજરીવાલ જેલમાં ગયા ત્યારે એમના કેબિનેટ મંત્રી આતિશી એ બ્રીફિંગ કરતા હતા, એ તમને ખ્યાલ છે. એ કહે છે કે આ ભારતીય જનતા પાર્ટીની સાજિશ છે અને સાજિશ કા મુખ્ય કિરદાર સ્વાતિ માલીવાલ थी। जो वीडियो आज सामने आया वो घटना से बिल्कुल अलग है। आम आदमी पार्टी की राज्यसभा सांसद स्वाति माल से बदसलूकी के मामले पर दिल्ली कैबिनेट मंत्री आतिशी ने प्रेस वार्ता करी। उन्होंने उस साजिश के पीछे भारतीय जनता पार्टी का हाथ बताया। प्रेस वार्ता के दौरान आतिशी ने कहा, स्वाति मालीवाल झूठ बोल रही है, सीएम केजरीवाल के पीए विभव कुमार पर झूठे आरोप लगा रही है। घटना वाले दिन मुख्यमंत्री केजरीवाल वहां नहीं थे। માલીવાલ કહે છે કે મુખ્યમંત્રી કેજરીવાલ ત્યાં હતા અને આટલા દિવસ વીત્યા, એટલે આજે 17મી તારીખ થઈ, 13મી તારીખની ઘટના છે, પણ કેજરીવાલ મૂક પ્રેક્ષક રહ્યા છે, મૌન રહ્યા છે આના વિશે. એ બીજાઓને પહેલા તો સંજય સિંહને નિવેદન કરવા માટે પ્રેરે છે અને પછી એ આતિશી મેદાનમાં આવે છે અને કહે છે કે સ્વાતિ માલીવાલે સુરક્ષા કર્મીઓને ધમકાવ્યા. હવે સ્વાતિ માલીવાલ એ ગેરકાયદે તો ઘૂસી નથી આવી સીએમ હાઉસ ઉપર, એ આમ આદમી પાર્ટીની મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે અને મેમ્બર ઓફ પાર્લામેન્ટને મુખ્યમંત્રીને મળવાનો અધિકાર નથી. એ રાહ જુએ છે અને બિભવ કુમાર એની ઉપર હુમલો કરે છે અને પાછો એનો બચાવ થાય છે અને ઉપરથી બિભવ કુમાર એ સ્વાતિ માલીવાલ ઉપર કેસ દાખલ કરે છે. આ પણ એક નાટક છે મોટું. અને એ એમ કે છે કે જ્યારે સ્વાતિ માલીવાલ એ સીએમ બંગલો પર આવ્યા ત્યારે જ અને સીએમ ત્યાં નહોતા, એટલે કેજરીવાલને બચાવવાની કોશિશ છે. આમાં પોલીસ નિરીક્ષણ કરશે એવી આપણે અપેક્ષા કરીએ છીએ. અને પણ એક બાબત બહુ સ્પષ્ટ છે કેજરીવાલે પહેલી વખત નહીં, મને લાગે છે કેજરીવાલને આ છે ને પોતાના જ સાથીઓને માર મરાવવાનો એમનો ટ્રેક રેકોર્ડ છે અને એટલા માટે જ કેજરીવાલના સાથીઓ એનો સાથ છોડી જઈ રહ્યા છે. ઘણા બધા સાથીઓ સાથ છોડી જઈ રહ્યા છે. સ્વાતિ માલીવાલના પૂર્વ પતિ, એણે પણ, જે ક્યારેક કેજરીવાલનો ખાસ માણસ હતો, એણે પણ કેજરીવાલ પર આક્ષેપો કર્યા છે અને સ્વાતિની જિંદગી જોખમમાં છે એવું પણ કહ્યું છે. એક મેમ્બર ઓફ પાર્લામેન્ટ સાથે જો આવું વર્તન થતું હોય તો સામાન્ય પ્રજા સાથે કેજરીવાલના સાથીઓ કેવું વર્તન કરે? અને ઉપરથી પાછા આતિશી એનો બચાવ કરે છે અને વિભવ કુમાર એ પોલીસમાં સ્વાતિ માલીવાલની સામે ફરિયાદ કરે છે. ધારો કે રાજકીય ષડયંત્ર હોય તો પણ સ્વાતિ માલીવાલ પર હુમલો કરવાનો કોઈ અધિકાર વિભવ કુમારને નથી. આ પ્રકરણ એ રાજકીય પલટા લઈ રહ્યું છે, રાજકીય બની ગયું છે. વિભવ કુમારે ભલે સ્વાતિ માલીવાલની સામે કેસ દાખલ કર્યો હોય, પોલીસ કેસ કર્યો હોય, પણ એને આ આમ આદમી પાર્ટીની મહિલા સાંસદ ઉપર હુમલો કરવાનો, એને માર મારવાનો કોઈ અધિકાર નથી, એ એટલી જ હકીકત છે. આજે આટલી વાત. ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને મિત્રોને જરૂર કહેશો કે આપણી YouTube channel Dr. Hari Desai Satyam Evam તથ્યમ એ સબસ્ક્રાઇબ કરે. નમસ્કાર.